અમદાવાદ જુના વાડજ પોલીસની નિષ્ક્રિય કામગીરી અંગે ઉઠ્યા સવાલો. જુના વાડજ પોલીસ મથક ખાતે અરજદાર વારંવાર ધક્કા ખાવા મજબૂર બન્યા છે. સ્ટોરી રિપોર્ટ બાય વિકે ડબ્બાણી.
આ ચાલીસ હજારનો ફ્રોડ થયું ત્યારે હું બી આ ઓફિસમાં જ કામ કરતી હતી અને અમે વારંવાર પોલીસ સ્ટેશનમાં ગયા, પોલીસ ચોકીના ધક્કા ખાધા, તો પણ સરખો રિપ્લાય મળતો નથી. સવારે આવો, સાંજે આવો, એક જ વસ્તુ કહેવામાં આવે છે. અને હાલ બી હજુ સુધી આરોપીને હાજર કર્યો નથી. નેવું દિવસથી વધારે આ અરજીને થઈ ગયા છે. એટલે અમને એવું લાગે છે કે પોલીસ પોલીસ પોતાનું કામ સરખી રીતે કરતી નથી અને પોલીસ પણ આરોપી સાથે મળી ગઈ હોય છે.
મારું નામ બુકોલિયા અશોક નેમાભાઈ છે. ઇન્કમટેક્સ મારી ઓફિસ આવેલી છે. મારી ઓફિસની અંદર ચાલીસ હજાર રૂપિયાનું મારી સાથે ફ્રોડ થયું હતું, જેની અરજી મેં વાડજ પોલીસ સ્ટેશનમાં આપેલી છે સોળ આઠ બે હજાર ચોવીસના રોજ. અત્યાર સુધી પોલીસ સ્ટેશનમાં મેં વારંવાર ધક્કા ખાધા છે. સવાર આવો, સાંજે આવો, સવાર આવો, સાંજે આવો કરતાં કરતાં મેં ચાલીસ પચાસ ધક્કા ખાધા છે. હજુ સુધી મારી સાથે કોઈ ન્યાય થયો નથી. અને પોલીસ સ્ટેશનમાં મેં વારંવાર કહ્યું છે કે મારી એફઆઈઆર દર્જ કરો, પણ પોલીસવાળા કોઈ મારું સાંભળતા નથી. એવું કહે છે કે સામેવાળી પાર્ટી આવશે તો જ અમે એફઆઈઆર જવાબ લઈને પછી નોંધશું જે હશે તે. અને સામેવાળી પાર્ટી હાજર થતી નથી. સામેવાળી પાર્ટી મને બી ફોન કરીને એવી ધમકી આપે છે કે તમે અરજી પાછી ખેંચી લો, નહીં તો હું તમારા ઉપર એફઆઈઆર કરીશ. પણ પોલીસવાળા હજુ સુધી કોઈ આ રીતે મને સપોર્ટ કરવા તૈયાર નથી, જેથી હું બહુ હેરાન પરેશાન થઈ ગયો છું. મીડિયા થ્રુ હું એક રિક્વેસ્ટ કરું છું કે આમાં મને કંઈક હેલ્પ કરી શકો તો સારું.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.